પરમ અન્નેન ક્ષણિકા તૃપ્તિ યાવત જીવેત વિદ્યા. સરસ મજાનો ઉપક્રમ. અન્નદાન તમે કોઈને આપો ને તો એ કદાચ જ્યાં સુધી બીજી વાર ભૂખ ન લાગે ત્યાં સુધી એનું મહત્વ જળવાય, પરંતુ વિદ્યાદાનનું મહત્વ અનેક ગણું છે. એ જ્યાં સુધી જીવશે ત્યાં સુધી એ તમને યાદ કરશે. તો એવું સરસ મજાનું વિદ્યાદાન જેમને તરફથી આપણને મળ્યું છે, આવા સમગ્ર દાતા પરિવાર અને મા ધક્કાવાળી મેલડી માને પણ વંદન કરી સર્વે દાતા પરિવાર, ટ્રસ્ટીગણ એમનો હૃદયથી આભાર માનું છું. સાથે જ આપણા સમગ્ર જિલ્લાનું પીઠબળ અને આપણા શિક્ષણ પ્રણાલીના મુખ્ય પ્રમુખ એવા જિલ્લા શિક્ષણાધિકારી સાહેબ શ્રી મોતા સાહેબ, એમનું પણ આ તકે અમારા સંસ્કૃત સંભાષણ દ્વિતીય દિન અને સાથે સાથે આ જે સેવાનો જે ઉપક્રમ છે એની અંદર પધાર્યા એ બદલ એમનો પણ હૃદયથી આભાર માનું છું. સાથે જ અમને હંમેશા પ્રેરક બળ જે પૂરું પાડે છે એવા અમારા આચાર્ય સાહેબ ભદ્રસિંહ વાઘેલા સાહેબનો પણ આ તકે આભાર માનું છું. સાથે સર્વે ગુરુજનો જે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કાલથી સાહેબ અમારો કાર્યક્રમ ચાલે છે સંસ્કૃત સંમેલનનો, સંસ્કૃત સપ્તાહનો, એની અંદર દરેક ગુરુજનો જે પ્રેરક બળ પૂરું પાડે છે એમનો પણ આ તકે આભાર માનું છું. અને સાથે જ જે વિદ્યાર્થીઓ આટલો તડકો આવે છે છતાં પણ પહેલી વાર આવું બન્યું છે લગભગ હું આવ્યો પછી કે એકાદ કલાક ઉપર બેઠા છે બધા, તો વિદ્યાર્થીઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. આપણે બધા જ આપણા કાર્યક્રમની સમાપ્તિ માટે પોતાની જગ્યાએ ઊભા થઈ જશું અને કાલે જે રીતે આપણે નક્કી કર્યું હતું એ મુજબ.